કઈનો સમજાવું, સમજતો નહીં.
સાહેબ બરાબર ભાઈ, કેમ ક્યાં જવાના? આ સ્ટીકર વગરની ગાડી અંદર નહીં જાય.
સ્ટીકર વગરની ગાડી અંદર નહીં જાય એટલે હનું સ્ટીકર ચોળવાનું?
આ ગોગાનું સ્ટીકર ચોંટાડવું પડે ગાડી પર.
ગોગાનું સ્ટીકર આ તે ચોંટાડીશું નેક્સ્ટ ટાઈમ.
હા,
અત્યારે બહુ
ના, એ ટાઈમ અમે ચોંટાડીને ગાડી અંદર નહીં જાય.
ચમ નહીં જાય એટલે?
સ્ટીકર વગરની ગાડી અંદર જવાનું પ્રમુખની ના પાડી અમે.
એટલે પ્રમુખ કે એમ કરવાનું
હા, પ્રમુખ પ્રમુખ પગાર આવે, પ્રમુખનું જ કરવું પડે, અમારે તમારું કરવાનું.
એવું? હા, બોલાવજે તારા પ્રમુખને, બોલાય ચિયો હોય રે.
હા, પ્રમુખને બોલાવું છું અમે. પ્રમુખ આવે જ છે કે હા, આવે છે,
હા, તમારા પ્રમુખ. અરે એ સમજો હું એની જાતને બોલાવીને
આવ્યા.
શું થયું કાકા?
હા, વગર મારી કોઈ વગર સ્ટીકરની ગાડી અંદર જવા દેવાનું કહી છે, આપણે નહીં જવા દેવાય.
હા, કઈ વાત નહીં, તમે શાંતિથી બોલો. શું ભાઈ યાર, શું મગજમારી કરે તું?
મગજ મારી એટલે મારા મોય જવું. હ,
હા, મોય જા, બિંદાસ ચા.
આ તો પણ ના પડે હતા તારો વોચમેન.
એટલે વોચમેન કાકાને અમે કીધેલું કે ભાઈ વગર સ્ટીકરવાળી બહારની ગાડી નહીં જવાનું, તું શાંતિથી રહે ને, આ બાઇક પેડો ઊભી કરી જા.
આ તો લાય સ્ટીકર લાય, ચોટ દો હાલ લાય.
એવી રીતે સ્ટીકર ના મળે તું ખાલી ખોટી મારા વાલા. હું યાર મગજમારી કરો તમે મારા વોચમેન કાકા અંગાત. તમે કોમ કરો, પહેલાં ગાડી લઈને સાઈડ પર મૂકો, પછી શાંતિથી વાત કરો. અત્યારે બધાને આવવા જવાનું હોય ભાઈ.
શાંતિથી શાંતિથી એટલે શાંતિથી એટલે તમે કહેવા હું માગો હોય એટલે અમારે અંદર નહીં જવાનું, અમે કોઈ ચોર છીએ?
તમે ચોર નહીં યાર, તમે સમજતા નહીં. સોસાયટીના નિયમો હોય યાર. આવી રીતે તમે ખોટો પાવર ના કરો. અને એમાં યાર તમે પેલા વોચમેન કાકા ઉપર કરો, તમે વોચમેનને લલ્લુ બલ્લુ સમજો.
અરે લલ્લુ પંચુ એટલે બે પૈસાનું વોચમેન મને પાવર કરી જાય કરશન ને.
અલ્યા બે પૈસા નહીં, પંદર હજાર પૂરા આપીએ છીએ
આ તો મને પંદર ના લાય, તું તાર પાંચ હજાર હાલ, આવો વોચમેન ના ચાલે પંદર હજારમાં.
ભાઈ. તું ગરમ ના થા દોસ્ત, તું શાંતિથી ગાડી રહી ને હું મૂકી અને હેઠ તો તાર જોવા જવાનું એટલે જા.
એટલે તારી સોસાયટી આવી મારે હેડતું જવાનું મોય.
અલ્યા ભાઈ, સોસાયટીનો નિયમ હોય, નિયમ પ્રમાણે હેડવું પડે.
આ તો તારા સોસાયટીના નિયમ તારા સોસાયટી પૂરતા રાખ, બાર વાળો હે ને પાળ.
અલ્યા પણ તું ભાઈ મારા સોસાયટીનો નથી તો હું તારા માટે થોડો નિયમ અલગ બનાવું, બધો માટે નિયમ થાય.
તે હુજુ અમે આ ગાડી લઈને મોય જતા રહીશું તો તારું શું લૂંટાઈ જવાનું છે?
જો ભાઈ મારી વાત વાપર, તું આવું ગુસ્સો ના થા દોસ્ત. તારી ગાડી લઈને તું જોઈ બરાબર, બધા એવી રીતે જોય.
હા,
સોસાયટી વાળે ગાડીઓ મૂકવાની રકઝક થાય, બધાને પાર્કિંગ ટોકન આપેલા હોય એની જગ્યા ઉપર તું મૂકી દો, એ બધા હેરાન થાય. કોઈકનો લગ્ન પ્રસંગ આવે હા તે તો બધાની ગાડીઓ બહાર કઢાવી, આ બધું સારું ના લાગે. અને એટલે સોસાયટીના નિયમો હોય, તું સમજ યાર. ખાલી ખોટી મગજમારી કરે. આ ગાડી તારી હોય પેલા પાર્કિંગ કરી દે પહેલાં પાર્કિંગ, અને તું શાંતિથી જા બસ.
ગાડી મોય જશે, તમારાથી જે ઉખાડતું હોય ને એ ઉખાડી લેવાનું, બરાબર? કરસન ગાડી લઈને જ મોય જશે. જા.
તું યાર ખાલી ખોટી હું યાર તું આટલો હોશિયાર કરશે, હોશિયાર માણસ થઈ તું મગજમારી કરી યાર.
મગજમારી કોણ કરે? મારે ગાડી લઈને મોય જવાનું હોય, તમે લલ્લુ પંચો, મારા હું પાવર ના કરવાનો ખોટો. હજી મને તમે ઓળખતા નહીં, બરાબર? ખોટી મગજમારી મારા અંગત કરવાની જ નહીં તમારે બધાને.
ખાલી ખોટો તડકો લાગે કરશનભાઈ, તમે સમજો યાર. અત્યારે આ ગાડી મૂકીને તમે તમારા જે ફોર્મ માટે આવ્યા હોય,
ગાડી મૂકશે પણ જો જવાનું ને બિલ્ડિંગના નેચ જ મૂક્યા કરશે. તમારાથી જે ઉખડતું હોય ને ઉખાડી લેવા હેડ્યો કરશે, બરાબર?
જો ભાઈ બધાને મારે જવાબ આલવા પડે. તને આજ જવા દઉં તો બીજા દસ જણા હું ખાતા ખાતા ફોન આવે તમે પેલો ગાડી લઈને પેઈ ગયો. એટલે ભાઈ આ બધા નિયમો હું
આજ તે શું તોડાવવા માટે પ્રમુખ બન્યો તો કોઈને કંકુતરી આલી હતી? બન્યો તો ભોગવ, એ બધું અમારે હોભળવાનું તારું.
કઈનો સમજાવું, સમજતો નહીં.
આવી આવી તા પ્રેમથી સમજાવું તો સમજી જઈએ કે ગાડી બહાર મૂકવાની
ઉભો પેલો મૂકીને જા, જો જવાનું હોય એટલે.
નહીં જવું, રવા દે ને. સોસાયટીમાં કોઈ તો મારા બેટા જન જણાવું.